નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ સુરતથી. તો સુરત ક્રાઇમ બ્રાન્ચને એક દાયકાથી પોલીસને હંફાવતા બે અતિ મહત્વના વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવામાં મોટી સફળતા મળી છે. ડુપ્લિકેટ દસ્તાવેજોના આધારે એનમાર્ટ મોલ શરૂ કરી દેશભરમાં 800 કરોડથી વધુનું ફુલેકું ફેરવનાર ગોપાલ શેખાવત અને મોહમ્મદ સલીમ ખાનને પોલીસે દબોચી લીધા છે. આરોપીઓ છેલ્લા 11 વર્ષથી પોલીસથી બચવા માટે ભાગતા ફરતા હતા. આરોપીઓએ અડાજણ વિસ્તારમાં નકલી ડોક્યુમેન્ટ્સ બનાવી એનમાર્ટ, ન્યૂ લુક મલ્ટી ટ્રેડ અને ન્યૂ લુક રિટેલ્સ જેવી કંપની ઊભી કરી હતી. મોલની ફ્રેન્ચાઇઝી આપવાના નામે ગુજરાત, મહારાષ્ટ્ર સહિત 6 રાજ્યોના હજારો લોકોને કરોડો રૂપિયાનું રોકાણ કરવા લલચાવ્યા હતા. આરોપીઓ વિરુદ્ધ ગુજરાત, મહારાષ્ટ્ર, બિહાર, તેલંગાણા, આંધ્રપ્રદેશ અને ઓરિસ્સામાં કુલ 54 ગુના નોંધાયા છે. ઝડપાયેલા આરોપીઓએ અત્યાર સુધીમાં 800 કરોડથી વધુનું કૌભાંડ આચર્યું છે. તેઓ સામે સમગ્ર ભારતભરમાં 54 ગુના નોંધાયેલા છે. આ વોન્ટેડ આરોપીઓ 11 વર્ષથી ફરાર હતા. તેઓને ઝડપી પાડવા માટે 50,000નું જાહેર ઇનામ રાખવામાં આવ્યું હતું. આરોપીઓ ભલે વર્ષોથી ભાગતા હતા, પરંતુ તેમની પાપની લીલા અટકી નહોતી. વર્ષ 2023માં સુરતના વેસુ પોલીસ સ્ટેશનમાં તેમની સામે છેતરપિંડીનો વધુ એક ગુનો નોંધાયો હતો. આરોપીઓ વિરુદ્ધ કોર્ટ દ્વારા સીઆરપીસી 70 મુજબનું વોરંટ પણ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી આખરે આ આંતરરાજ્ય ગેંગના મુખ્ય સૂત્રધારોને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. પોલીસ હવે એ તપાસ કરી રહી છે કે 11 વર્ષ સુધી આરોપીઓ કોના આશ્રય હેઠળ હતા અને 800 કરોડની મિલકતો ક્યાં છુપાવી છે. આગામી દિવસોમાં આ કૌભાંડમાં અન્ય મોટા માથાઓના નામ પણ બહાર આવી શકે તેવી શક્યતા છે. તો પંચમહાલ.